મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલ વજલા ગામથી આશરે બે કિલોમીટરના અંતરે ગ્રીન પેરેડાઇઝ ફાર્મા ચેમ્પ એલએલપી company પાસે બે બાઇક સવાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક પંદર વર્ષના બાળકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર બાઇક સવાર સાંજે સાગર સંજય રાઠોડ અને જયદીપ બાબુ વસાવા આ બંને મિત્રો પેશન પ્રો બાઇક, જેનો bike number G J sixteen C M અગિયાર આડત્રીસ લઈને કડોદરા ગામ અગમ્ય કારણોસર નીકળ્યા હતા. વજલા ગામથી બે કિલોમીટરના અંતરે કંપનીના આરસીસી રોડ પર ગ્રીન પેરેડાઇઝ ફાર્મા ચેમ્પ એલએલપી કંપનીના ગેટની સામે અજાણ્યો યુવાન ટુ વ્હીલર ચાલક ગફલતભરી બાઇક ચલાવી સામે આવતા પેશન પ્રો બાઇકના ચાલક સાગર રાઠોડ અને એમના મિત્ર જયદીપ વસાવાની બાઇકને ટક્કર મારતા કંપનીના આરસીસી રોડની ઢાળ પર ફંગોળાઈ ગયા હતા, જેમાં જયદીપ બાબુ વસાવાને માથાના પાછળના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને હાથ પગે નાની ઈજાઓ થઈ હતી. ઈજાના પગલે જયદીપ બાબુ વસાવાનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે સાગર સંજય રાઠોડને હાથ પગે નાની ઈજા થઈ હતી. આ બંને યુવાનો વાગરા તાલુકાના કડોદરા ગામના છે એવું જાણવા મળ્યું હતું. આ અકસ્માતની જાણ કંપનીના રોડ પર અવરજવર કરતા રાહદારી અને કંપનીના વર્કરોને થતાં એમણે એકસો આઠ એમ્બ્યુલન્સના કર્મચારીને ફોન કરી અકસ્માતની ઘટનાની જાણ કરી હતી, પણ એકસો આઠના કર્મચારીઓ ઘટના સ્થળ પર સમયસર પહોંચ્યા ના હતા. અકસ્માતની ઘટનાની જાણ સાગર સંજય રાઠોડે ઘટનાના માં મૃત્યુ પામનાર જયદીપ બાબુ વસાવાના પરિવારને કરી હતી. અકસ્માતની જાણ પરિવારજનોને થતાં અકસ્માતમાં મૃતક જનાર જયદીપ વસાવાના માતા પિતા કરી હતી. કડોદરા ગામજનો ને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ઘટના સ્થળ પર લોકો ટોળા ઉમટી પડ્યા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ સમયસર ન આવતા એક જાગૃત નાગરિકની ફોર વ્હીલ ગાડીમાં અકસ્માતમાં ઈજા પામનાર જયદીપ વસાવાને પરિવારજનો ભરૂચની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયા હતા, જ્યાં ભરૂચ સિવિલ હોસ્પિટલમાં તબીબે જયદીપ બાબુ વસાવાને સારવાર દરમિયાન મૃતક જાહેર કર્યા હતા. અકસ્માતની ઘટનાની જાણ સ્થાનિક પોલીસ અધિકારીને કરતા કડોદરા પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી ભરૂચ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને અકસ્માતમાં મૃત્યુ પામનાર જયદીપ વસાવાનો પોલીસ રિપોર્ટ તૈયાર કરી કાયદેસરની કાર્યવાહી કરી મૃતક જનાર બાળકની બોડીને પીએમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કડોદરા પોલીસ સ્ટેશનના અધિકારીની હાજરીમાં પીએમ રૂમમાં લઈ જવામાં આવ્યા હતા અને મૃતક બાળકનું પીએમ કરી બોડીનો કબજો પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. પરિવારજનોએ ભરૂચની એમ્બ્યુલન્સની મદદથી મૃતક બાળકને પોતાના ગામ કડોદરા લઈ ગયા હતા. આ અકસ્માત કરનાર વ્યક્તિને સ્થાનિક પોલીસ સર્વિલન્સ ટેકનોલોજીની મદદથી પકડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી મૃતક જનારના પરિવારને ન્યાય અપાવે એવી લોક માંગ ઉઠી રહી છે. હવે જોવું રહ્યું કે પોલીસ તપાસમાં શું બહાર આવે છે એ એક તપાસનો વિષય છે. Reporter Ilyas Y Mansuri, B N news Bharuch.